વડોદરા મહાનગરપાલિકા દ્વારા તળાવોની આજુબાજુના પેવર બ્લોક પર ચાલવા માટે ચાર્જ નાગરિકો પાસેથી વસૂલવામાં આવશે, તેના વિરોધમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વિરોધ નોંધાવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા તળાવો ફરતે ચાલવા આવતા નાગરિકો પાસેથી ચાર્જ વસૂલવા જઈ રહ્યા હોવાની બાબત સામે આવી છે, જે મામલે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પોતાની પ્રતિક્રિયા આપી વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
એમાં એવું છે કે પેલો મોહમ્મદ તકલક હતો, દિલ્હીથી દૌલતાબાદ ને દૌલતાબાદથી દિલ્હી, આવા તો એમના નિર્ણય છે. સર સયાજીરાવ ગાયકવાડની આપેલી આ તળાવ તળાવ બધા આ વડોદરા શહેરમાં તળાવ જેને ઊભા કર્યા એ સર સયાજીરાવ ગાયકવાડે તમને એક રૂપિયા ટોકનથી ને મફતમાં આલેલા છે. કોના માટે? તો શહેરના નગરજનો માટે. તમે શું કરી રહ્યા છો? એના ઉપર ધંધો કરી રહ્યા છો. નગરજનોને હરવા ફરવાની જગ્યા ઉપર તમે કહો છો કે ભાઈ, અમે ટેક્સ લઈશું અથવા ટિકિટ લઈશું. તમને કોણે અધિકાર આપી દો ટિકિટ લેવાનો? પહેલી વાત તો એ એક છે. બીજી વાત, આ જેટલા પણ સ્માર્ટ સ્માર્ટ સિટીની અંતર્ગત આ બધા બ્યુટિફિકેશન કર્યા તળાવનો, આ બધાની અંદર મોટો ભ્રષ્ટાચાર છે. પહેલો જ લઈ લઈએ સુરસાગર, ચોવીસ કરોડ રૂપિયા ખર્ચો થયો ત્યારે, અત્યારે તો સોનાનો ભાવ બહુ છે, ત્યારે તો એટલો ભાવ નહોતો. આખા સુરસાગરમાં પાણી થઈ જાય એટલો રૂપિયા ખર્ચો કર્યો છે. શું દેખાય છે તમને, જરા બતાવો મને. તો કહેવાનો ભાવાર્થ એ છે કે તમે ટિકિટ પહેલાં તો લઈ ના શકો. આ વડોદરા શહેરના નગરજનોના સુખાકારી માટે છે. ઉલટા ગામોના તલાવ લઈ લીધા તમે, ગામડાઓના, જ્યાં બચારાઓ બેસીને બધું કપડાં ધોતા હતા, આ કરતા હતા, બધું બંધ થઈ ગયું. એટલે તમે શહેરને નુકસાન કરો છો, ફાયદો તો કરતા નથી. ટિકિટ હમણાં કહો છો ટિકિટ લઈશું, પણ જ્યારે બજેટ પાસ થશે ત્યારે આ કાઢી નાખશો. તમને અત્યારથી કહી દઉં છું.